અમરેલીના બગસરા તાલુકામાં ચોવીસ જુલાઈના દિવસે ભારે વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન અને જમીન ધોવાણ થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે જેને લઈ અમરેલી જિલ્લા કિસાન કોંગ્રેસના સત્યમભાઈ મકાણી અને બગસરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ દુદાતની આગેવાની હેઠળ બગસરા મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓને ખેડૂતોની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપી ભારે વરસાદથી થયેલ જમીન ધોવાણ અને ખેત વળતર આપવાની માંગ કરી છે ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ખેડૂતોનું સ્થળ પર સર્વે કરાવી સહાય ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવે સાથે જ ખેડૂતોએ પાંચ થી સાત દિવસમાં સર્વે કરવામાં નહીં આવે તો ગાંધીજી ના માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી સાથે જય જવાન જય કિસાન નારા લગાવી મામલતદાર કચેરી ખાતે આવેદન પત્ર આપી વાત કરી ચોવીસ સાથે બગસરા તાલુકામાં એક સાથે ખૂબ જ વરસાદ પડેલો હતો તેના કારણે બગસરા તાલુકાના બહુ ઝાઝા ગામડાની અંદર ખેતરોની અંદર પાણી ફરી વળ્યા નહેરના પાણી જેના કારણે ખેતરો ધોવાઈ ગયા છે અને પાક પણ નષ્ટ પામેલો છે તેના કારણે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા અમે છેલ્લા ચાર દિવસથી ગામડે ગામડે જઈ ખેડૂતોની વેદના જાણી કે ખેડૂતોને કેટલો પાક નુકસાન થયો છે અને ખેડૂતો કેવા કેવી પ્રકારની મહેનત મજૂરી કરી રહ્યા છે તેના ભાગરૂપે આજે અમે આવેદનપત્ર આપવામાં આવેલું છે અને મામલતદાર સાહેબને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તેનું સર્વે કરવામાં આવે સર્વે કરી અને ખેડૂતોને જે મળવાપાત્ર વળતર હોય તે તાત્કાલિક ધોરણે વળતર મળવામાં આવે તો ખેડૂત પાછો બેઠો થઈ શકે અને પોતાની જે રોજગાર છે જે જે કરજમાં ડૂબેલો છે ખેડૂત તે કરજામાંથી બહાર નીકળી શકે આગામી દિવસોમાં અમારી પાસે એક જ હથિયાર છે ગાંધી ચિંધિયા માર્ગે આવનારા દિવસોમાં અમારે જો મજબૂર બનવું પડશે તો અમે આંદોલન પણ કરશું બગસરા તાલુકાના ખેડૂતોની અત્યારે દયનીય પરિસ્થિતિ થઈ રહી છે અમે હમણાં કોંગ્રેસ પરિવાર પાર્ટી અને બધા કાર્યકરોને સાથે રાખીને ગામડાના સર્વે કર્યા જેથી કરી ખેડૂતો અત્યારે કંગાળ બીનો છે પાકના ધોવાણો થયા છે ત્રણ ત્રણ વખત ખેડૂતોએ પાક વાવેલા છે ખેતરો પણ ધોવાણા છે જેથી કરીને આજે અમે મામલતદારશ્રીને આવેદન આપવા જઈ રહ્યા છીએ તો કે એટલેથી સરકારને પણ ખબર પડે કે ખેડૂતની પરિસ્થિતિ શું છે અને ખેડૂતોને ઉગારશે નહીં તો ખેડૂત દિન પ્રતિદિન પાછળ રહેતો જાય ખેડૂત થકી તો આપણે બધાય ગામડા શહેર બધાય છે જેથી કરીને અને અમે આજે રોજ મામલતદારશ્રીને આવેદન પત્ર આપી રહ્યા છીએ અશોક મળવર અમરેલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ન્યૂઝ મોબાઈલ એપ